રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સાબરકાંઠા જિલ્લાના વદરાડ સ્થિત સેન્ટર ઓફ એક્સેલન્સ ફોર વેજીટેબલ્સની મુલાકાત લીધી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ સાબરકાંઠા જિલ્લાની મુલાકાત દરમિયાન સેન્ટર ઓફ એક્સેલન્સ ફોર vegetables વદરાડની મુલાકાત લીધી હતી. રાજ્યપાલશ્રીએ પંચસ્તરીય મોડેલ ફાર્મમાં પ્લાન્ટેશન કરેલ સરગવો, સુરેણ, પપૈયા, કેળ, રીંગણ, ટામેટા, કોબીજ, ફ્લાવર સહિતના પ્લાન્ટેશનની મુલાકાત કરીને પ્લાન્ટેશન અંગે વિગતવાર જાણકારી મેળવી હતી. મુલાકાત બાદ રાજ્યપાલે બાગાયત વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં નાયબ બાગાયત નિયામકે પ્રેઝન્ટેશનના માધ્યમથી સેન્ટર ઓફ એક્સેલન્સ ફોર વેજીટેબલ્સમાં પ્લાન્ટેશન કરેલા વિવિધ પાકો અને તેની ઉપજો તેમજ સેન્ટર દ્વારા કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓ અંગે રાજ્યપાલને માહિતગાર કર્યા હતા. આ બેઠકમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિના ફાયદાઓ અંગે જાણકારી આપતા જણાવ્યું કે રાસાયણિક ખાતરને કારણે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે, માનવ સ્વાસ્થ્ય અને ધરતી માતાનું આયુષ્ય કથળી રહ્યું છે, હવા પાણી પણ શુદ્ધ રહ્યા નથી. આ સંજોગોમાં પર્યાવરણ, જળ, જમીન અને માનવ સ્વાસ્થ્યને બચાવવા માટે પ્રાકૃતિક ખેતી જ એકમાત્ર શ્રેષ્ઠ વિકલ્પ છે. વધુમાં તેમણે જણાવ્યું કે ત્રણ વર્ષના રિસર્ચ બાદ જાણવા મળ્યું છે કે પ્રાકૃતિક ખેતીમાં પણ રાસાયણિક ખેતી જેટલું જ ઉત્પાદન થાય છે. બાદમાં દર વર્ષે ઉત્પાદન વધતું જાય છે. ગુજરાતમાં લાખો ખેડૂત પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. એમનો અનુભવ છે કે પ્રાકૃતિક ખેતીની જમીનનું સ્વાસ્થ્ય સુધર્યું છે, સાથે પાકની ગુણવત્તા પણ સુધરી છે.